ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પરથી પરપ્રાંતિ ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો નંગ અઢારસો ને ચોર્યાસી, જેની કિંમત થવા જાય છે ચૌદ લાખ છવ્વીસ હજાર છસો ને છપ્પન તથા એક આઈસર ટ્રક સહિત ચોવીસ લાખના મુદ્દામાલ સાથે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના જવાનોએ એક ઇસમને દબોચી લીધો. તો આ જ ગુનામાં બે ઇસમોને ઝડપવાના બાકી છે તેવી માહિતી મળી રહી છે. ભારતીય બનાવટના પરપ્રાંતિ ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો નંગ અઢારસો ને ચોર્યાસી, જેની કિંમત ચૌદ લાખ છવ્વીસ હજાર છસો છપ્પન તથા એક આઈસર ટ્રક સહિત કુલ કિંમત રૂપિયા ચોવીસ લાખ છત્રીસ હજાર છસો છપ્પનના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ આર વાળા તથા એલસીબી સ્ટાફના અધિકારીઓ માણસોને ભાવનગર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સખત સૂચનાઓ આપેલ, જે અન્વયે તારીખ સોળ આઠ બે હજાર પચીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને પેરોલ ફરલો સ્કોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને હકીકત રાહે બાતમી મળેલ કે ભાવનગર સોમનાથ હાઈવે પર ભાવનગર તરફથી એક આઈસર ટ્રક, જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે ચૌદ ઝેડ પચીસ એકાવનનો ભાવનગર તરફથી મહુવા તરફ આવી રહ્યો છે અને તેમાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે. જે બાતમીના આધારે ભાવનગર સોમનાથ હાઈવે રોડ ઉપર રાજપરા ગામ બે બ્રિજ પર વેલનાથ હોટલ તરફ તળાજા તરફથી જતા ટ્રકને ઊભો રખાવી તપાસ કરતા તેમાંથી મસ્ત મોટો દારૂનો જથ્થો ઝડપાયો હતો અને તેની સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. આરોપીની વાત કરીએ તો બટુકભાઈ રાણાભાઈ મકવાણા, ઉંમર વર્ષ પિસ્તાલીસ, ધંધો ડ્રાઇવિંગ, રહે કોટડી ગામ, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. બીજો આરોપી સંજય કરશનભાઈ સોલંકી, રહે ઢસિયા, વિસ્તાર વાઘનગર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, પકડવાનો બાકી છે. ત્રીજો આરોપી યોગેશ પ્રવીણભાઈ બારિયા, રહે વિક્ટર ગામ, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી, પકડવાનો બાકી છે. કબજે કરેલા મુદ્દામાલની વાત કરીએ તો Imperial Blue Hand Packed Green Whisky સાતસો પચાસ એમએલની બોટલ નંગ ત્રણસો અડતાલીસ, જેની કિંમત ત્રણ લાખ ત્રાસી હજાર આઠસો. રોયલ સ્ટેગ ક્લાસિક વિસ્કી સાતસો પચાસ એમએલની બોટલ નંગ એકસો આઠ, જેની કિંમત એક લાખ ઓગણત્રીસ હજાર છસો. Royal Stag Double Dark Reserve Peated Whisky સાતસો પચાસ એમએલની બોટલ નંગ ત્રણસો સાઠ, જેની કિંમત ચાર લાખ બત્રીસ હજાર.
Royal Stag Barrel Select Whisky સાતસો પચાસ એમએલની બોટલ નંગ એકસો આઠ, જેની કિંમત એક લાખ બાસઠ હજાર. ડીએસપી બ્લેક વિસ્કી સાતસો પચાસ એમએલની બોટલ નંગ અડતાલીસ, જેની કિંમત સત્તાવન હજાર છસો. રોયલ સ્ટેગ ક્લાસિક વિસ્કી એકસો એંસી એમએલની બોટલો નંગ નવસો બાર, જેની કિંમત બે લાખ બાસઠ હજાર છસો ને છપ્પન તથા એક આઈસર ટ્રક, જેની રજિસ્ટ્રેશન નંબર જી જે ચૌદ ઝેડ પચીસ એકાવન, જેની કિંમત દસ લાખ રૂપિયા તથા એક મોબાઈલ ફોન, જેની કિંમત દસ હજાર મળી કુલ મુદ્દામાલ ચોવીસ લાખ છત્રીસ હજાર છસો છપ્પનનો પ્રોહિબિશનનો મુદ્દામાલ કબજે કરેલ છે. કામગીરી કરનાર પોલીસ સ્ટાફની વાત કરીએ તો police inspector Shri A R Vala, police inspector Shri P B Jebaliya, સ્ટાફના મહેન્દ્રસિંહ સરવૈયા, અલ્તાફભાઈ ગાહા, અર્જુનસિંહ ગોહિલ, કુલદીપસિંહ ગોહિલ, ધ્રુવરાજ ગોહિલ, હરપાલસિંહ જાડેજા, હરપાલસિંહ ગોહિલ જોડાયા હતા.